નમસ્કાર, હું છું અતુલ મહેતા. તમે જોઈ રહ્યા છો City Coverage News. જોઈએ આજના મુખ્ય સમાચાર. જૂનાગઢ મહાનગરપાલિકામાં અધિકારીઓ, કર્મચારીઓ નોકરી કરવા માટે રાજી ન હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. થોડા સમય પહેલાં 90 લોકોની ભરતી માટે ઓર્ડર આપવામાં આવ્યા હતા, જેમાંથી માત્ર 49 હાજર થયા હતા, જ્યારે નિમણૂક પામેલા 36 અરજદારો હાજર થયા ન હતા. ઉપરાંત હાલમાં 5 લોકોએ પોતાની નોકરી પરથી રાજીનામા ધરી દીધા છે. એટલું જ નહીં, હજુ પણ કેટલાક લોકો રાજીનામું આપવા માટે તૈયાર હોવાનું જાણવા મળી રહ્યું છે. જૂનાગઢના સુરજ મલ્ટીપ્લેક્સમાં સોમવારની સાંજે ગુજરાતી ફિલ્મ દશેરાનો પ્રીમિયર શો યોજાયો હતો, ત્યારે City Coverage મીડિયા હાઉસના એન્કર પ્રિયંકા વાજાએ ફિલ્મના એક્ટર, એક્ટ્રેસ, પ્રોડ્યુસર વગેરેને મળી વિગતો મેળવી હતી.
આપણે ગુજરાતનું એવું પહેલું મૂવી કહેવાય છે કે જેમાં વીએફએક્સનો વધારે યુઝ કરવામાં આવ્યો છે, તો શું કહેવા માગશો તમે વીએફએક્સ ઉપર?
યસ, એટલે જેવી રીતના જે કહ્યું તમને કે ઘણી બધી એવી વસ્તુ હોય છે કે જે આપણે એક્સપ્રેસ નથી કરી શકતા, જેમાં મંત્ર અથવા તો સાક્ષાત્કાર માતાજીનો અથવા તો અનુભૂતિ, આપણે ધ્યાનલોકમાં હોઈએ ત્યારે આપણને જે અનુભૂતિ થાય તો કેવી રીતે થઈ શકે? તો તે જે 26 વર્ષની મિસ્ટર ચિન્મયભાઈ નાયકની જે માતાજીની આરાધના અને સાધના કરે છે, તો તેમના જે અનુભવ છે તે અનુભવોને તેમને વીએફએક્સમાં બેસ્ટ રીતે કે જો તમે કદાચ એ વસ્તુ જોઈ હોત તો તમને શું ફીલ થતે, તે અનુભૂતિ તમને આ મૂવી જોવાથી થશે.
આ મૂવી જોઈને તમને મા જગદંબા 100% સાક્ષાત્કાર થશે અને આપણા જુનાગઢવાસીઓને તો નવરાત્રિના અદ્ભુત ચમત્કાર જગદંબા વાઘેશ્વરી સ્વરૂપે આપે જ છે. આ જ મા વાઘેશ્વરી વાઘ માતાના સ્વરૂપનું સાક્ષાત્કાર કરતું આપણું આ મૂવી છે. મારી અપીલ છે જુનાગઢવાસીઓને કે આ મૂવી આપ ખાસ જુઓ.
અમે તમને હિન્દી સિરિયલ્સમાં પણ જોયા છે, તો તમારા માટે આ મુશ્કેલ હતું કે ગુજરાતી પ્રોનાઉન્સ કરવું એ?
મુશ્કેલ તો નહોતું, because હું પોતે જ ગુજરાતી છું, સો મારા માટે એટલું મુશ્કેલ નહોતું, બટ બહુ મજા આવી આ પ્રોજેક્ટ કરીને, કેમ કે આ પ્રોજેક્ટ એક યુનિક પ્રોજેક્ટ છે જે આપણી ધરતી, આપણી માં, આપણું નેચર જે છે એનાથી કનેક્ટ કરે છે, આપણા વાઘ માતાથી કનેક્ટ કરે છે અમને. અને અમે બહુ પ્લીઝ છે અને બહુ પ્લેઝર્ડ છે કે અમને આ પ્રોજેક્ટમાં સાથ નિભાવવા મળ્યો ડિરેક્ટર સરનો.
શ્યોર. પહેલાં તો ગિરનારનું જે અમારું ઓડિયન્સ છે એને હું વિનંતી કરવા માંગીશ કે અમારું જે મૂવી છે એ માતાજી પર ડિપેન્ડ કરે છે અને કહી શકાય કે જ્યારે બાળક મુશ્કેલીમાં હોય ને અને જ્યારે મા એનું રૂપ ધારણ કરે ને તો એનું પરિણામ જોવા જેવું હોય છે. તો પ્લીઝ હું દરેક દર્શકોને કહેવા માંગીશ કે જરૂરથી તમારા નજીકના સિનેમાઘરોમાં દશેરા જોવા જજો અને તમારો સપોર્ટ અમને આપજો. Thank you.
Doctor Subhash university દ્વારા "Fostering Inter University Collaborative Research in Emerging Area" વિષય ઉપર એક મહત્વપૂર્ણ આંતર વિશ્વવિદ્યાલય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં તમિલનાડુ ઓપન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર એસ અરુમુગમ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડૉક્ટર સુભાષ યુનિવર્સિટી ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ સ્કૂલોના સંશોધનકર્તાઓએ ભાગ લીધો હતો.
જૂનાગઢની જૂની કલેક્ટર કચેરી દિવાન ચોકમાં આવેલ એસબીઆઈના એટીએમના કાચ તૂટ્યા છે. આ મશીન અવારનવાર બંધ થઈ જાય છે તેમજ એસી પણ ચાલતા નથી. ત્યારે આ એટીએમનો લોકો યોગ્ય રીતે ઉપયોગ કરી શકે તે માટે એસબીઆઈના અધિકારીઓ સત્વરે યોગ્ય કરે તેવી માંગ ઉઠવા પામી છે. એસબીઆઈના એટીએમની પાસે જ પીએનબી એટલે કે પંજાબ નેશનલ બેંકનું પણ એટીએમ આવેલું છે. તે એટીએમ યોગ્ય રીતે કામ કરે છે, ત્યારે એસબીઆઈના એટીએમ પણ યોગ્ય રીતે કામ કરે તે અંગે સત્વરે યોગ્ય કરવા માંગ ઉઠવા પામી છે. જૂનાગઢ જિલ્લામાં સંગઠિત ગુનાહિત ગેંગ એટલે કે ગુજસી ટોકના મુખ્ય આરોપી મોહસિન ઉર્ફે હોલે હોલે ફિરોજભાઈ મલેકના જામીન રદ કરવામાં આવ્યા છે. તપાસનીશ અધિકારી ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ જણાવ્યું હતું કે ગુજસી ટોકના મુખ્ય આરોપી મોહસિન ઉર્ફે હોલે હોલે ફિરોજભાઈ મલેક 3 વર્ષ સુધી જ્યુડિશિયલ કસ્ટડીમાં રહ્યા બાદ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આરોપીને રેગ્યુલર શરતી જામીન આપવામાં આવ્યા હતા. પરંતુ જામીન મુક્ત થઈ બહાર આવી ગંભીર પ્રકારના ગુના આચરતા તેમજ ગુજરાત હાઈકોર્ટના હુકમમાં દર્શાવેલ શરતોનો ભંગ કરતા આરોપીના જામીન રદ કરવા માટે સ્પેશિયલ ગુજસી ટોક કોર્ટ રાજકોટમાં અરજી દાખલ કરવામાં આવી હતી. સ્પેશિયલ ગુજસી ટોક કોર્ટ રાજકોટ દ્વારા આરોપીના રેગ્યુલર જામીન રદ કરવામાં આવેલ છે. આરોપીને ધરપકડ કરી જેલ હવાલે કરવા ધરપકડ વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવેલ છે. જૂનાગઢ શહેરમાં રેલવે ફાટકની સમસ્યા માથાના દુખાવો બની રહી છે, ત્યારે આ તમામ ફાટકોના નિરાકરણ માટે જૂનાગઢના નાગરિકે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર પાઠવી સૂચન કર્યું છે. જૂનાગઢના નાગરિક અરવિંદભાઈ સોલંકીએ જણાવ્યું છે કે જમીન સંપાદન કર્યા વગર એક જ ઝાડ કે અને એક જ ખર્ચમાં 8થી 10 રેલવે ફાટકોની સમસ્યાનો નિકાલ થઈ શકે તેમ છે. આના માટે એલિવેટેડ રેલવે ટ્રેક બનાવવા તેમજ જૂનાગઢ રેલવે સ્ટેશનને પણ એલિવેટેડ પ્લેટફોર્મ બનાવવા સૂચન કર્યું છે. જૂનાગઢના ગિરનાર પર્વત પર 5000 પગથિયા પર આવેલ મા અંબાના મંદિરના મહંત અને ભીડભંજન મહાદેવ મંદિરના મહંત તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા ને એક વર્ષ જેટલો સમય વીતી ગયો છે. તેમ છતાં હજુ સુધી મંદિરના મહંત કે ચેલાની નિમણૂક કરવામાં ન આવતા તેમના શિષ્યો દ્વારા ભારે રોષ સાથે અફસોસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. મહંત કે ચેલાની નિમણૂક ન થવાને કારણે બ્રહ્મલીન તનસુખગીરી બાપુ પાછળની કરવાની તમામ ધાર્મિક વિધિઓ થઈ શકી નથી. જેમ કે સમાધિ પૂજન કરવાનું હોય છે તેમજ ષોડશી ભંડારો પણ કરવાનો હોય છે, પરંતુ મહંત કે ચેલાની નિમણૂક ન થઈ શકતા આ ધાર્મિક વિધિઓ પર થઈ શકી નથી. સમગ્ર ગુજરાતમાં લગ્નની સિઝન જારી છે. મોંઘાદાટ વૈભવી લગ્નો પર આવકવેરા વિભાગે વોચ શરૂ કરી દીધી છે. પાર્ટી પ્લોટ, આલિશાન હોટેલો, મોટા કેટરર્સ બુક છે. જ્યારે પરિવારો દ્વારા થતા કરોડો રૂપિયાના ખર્ચમાં કાળા નાણાંનો ઉપયોગ થાય છે કે કેમ તેના ઉપર ખાનગી વોચ શરૂ કરવામાં આવી છે. આવકવેરાના એક સિનિયર અધિકારીએ કહ્યું હતું કે અનેક લગ્નોમાં થતા ખર્ચ અને પરિવારની આવક સાથે મેળ ખાતા નથી અને આવા લગ્નો પરિવારો પર ખાસ નજર છે. લગ્ન પ્રસંગના ખર્ચમાં મોટાભાગના પેમેન્ટ રોકડથી જ કરવામાં આવે છે.
કેટરર્સ, ડેકોરેટર્સ, ફોટોગ્રાફર તથા મેકઅપ ટીમને રોકડમાં નાણાં આપવામાં આવે છે. જીએસટી ઉપરાંત ઇન્કમટેક્સની ચોરીના બેવડા કૃત્યો આચરવામાં આવે છે. સિનિયર અધિકારીએ કહ્યું હતું કે હોશભેર લગ્નો ઉજવે તેની સામે વાંધો નથી, પરંતુ આવકના સ્ત્રોતો કરતાં વધુ ખર્ચ થતા હોય ત્યારે તપાસ કરવી જ પડે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.